ઠાકોરજીને સામે ફરીથી કીધું, બસ ને પ્રભુ, હવે બીજું કઈ બાકી રહી ગયો છે? ઠાકોરજી કીધું કે અસલ વાત તો તારી બાકી રહી ગઈ છે. હવે શું અસલ વાત બાકી રહી ગઈ? મારો પતિ લઈ લીધું પછી શું છે? ઠાકોરજીએ કીધું કે જો મુખ્ય વાત તો રહી ગઈ, તારો ધન. હમ ધનનો વિનિયોગ મારી સેવામાં કરશે. કેમ ઠાકોરજીએ ધન માંગ્યું? કારણ કે આપણે શોપિંગ કરવા જઈએ તો આપણી પોતાની શોપિંગ કરતા હોઈએ, ઠાકોરજીની શોપિંગ કરીએ છીએ? આપણે આપણા ઉપર કેટલું ખર્ચ કરીએ છીએ, પણ ઠાકોરજી ઉપર તમે ખર્ચ કરો છો? Once in a blue moon, ક્યારેક નાથદ્વારા જાઓ, ઇન્ડિયા જાઓ, નાથદ્વારા જાઓ, ત્યારે એક લિસ્ટ બનાવો કે હા ભાઈ હા, હવે ઠાકોરજીની આટલી આટલી વસ્તુઓ લઈને આવવાનું છે. અને ત્યાં પણ જે છે ને પેલા શોપકીપર સાથે જે છે આર્ગ્યુમેન્ટ કરો છો, તું મોંઘું વેચે છે, તું મોંઘું વેચે છે. ઠાકોરજી કહે છે કે તને કાંઈ પહેરવું હોય તો જે છે ને તને મોંઘવારી નડતી નથી, અને મારા માટે જે છે ને તને બધું મોંઘવારી નડે છે. માંડ માંડ બહુ નાની વસ્તુઓ લઈ લઈને ઠાકોરજીની લઈને આપણે આવીએ. કહેવાનો તાત્પર્ય કે ધનનો વિનિયોગ જે છે ને આપણે ઠાકોરજીના અંદર કરતા નથી. ઠાકોરજીએ કહ્યું કે ના, ધનનો સમર્પણ જે છે ને આ મારી સેવામાં કરો. આટલું બધું લીધા પછી ઠાકોરજીએ કીધું કે જો આ બધું તો જે છે ને આ લોકના બધા સાધન છે, દેહ, ઇન્દ્રિય, પ્રાણ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, ઘર, ધન, પતિ, પત્ની, પુત્ર, પુત્રી, નોકર, ચાકર, કુટુંબીજન, આ બધું તો આ લોકના બધા સાધન છે. પરલોકના સાધન, જન્મ જન્માંતરના સાધન. આ જન્મમાં તારા આ બધી વસ્તુઓ છે, આગલા જન્મમાં આગલા જન્મમાં જે છે ને બધા બદલાઈ જશે, એ પણ તું સમર્પિત કરી દે. આગલા જન્મ પછી જેટલી વાર તું જન્મ લેશે એ બધી સાધનો તું કરશે, બધી વસ્તુઓ તું સમર્પિત કરી દે. અને આપણે કહ્યું આલોકના સર્વ સાધન સમર્પયામી, પરલોકના સર્વ સાધન સમર્પયામી. એનો મતલબ સમજ્યા? એનો મતલબ એ કે બ્રહ્મ સંબંધ મંત્ર માત્ર આ જન્મ પૂરતું નથી, જન્મ જન્માંતર માટે છે. આ વીજ એવો વાવ્યો છે મહાપ્રભુજીએ તમારા અંતઃકરણમાં કે એનો ક્યારે પણ નાશ નહીં થશે. શરત એટલી છે કે તમે તમારું જીવન કેટલું સમર્પિત કયા જન્મમાં બનાવો છો અને ત્યારે તમારો ઉદ્ધાર થશે.
તો આ જન્મ જન્માંતર સુધી તમને અવસર મળશે, તમને જે છે ને અવસર મળશે, આ જન્મમાં નહીં. કદાચ તમે લોકો કહેશો કે જે જે આ જન્મ તો અમારો લૌકિકમાં ગયો, અમે લોકોએ સેવા ન કરી, અમે લોકોએ સત્સંગ ન કર્યું, અમે લોકોએ સ્મરણ ન કર્યું, અમારું જીવન અમે લોકોએ સમર્પિત ન બનાવ્યું, તો પછી તો પછી શું થશે? તો પેલા ઇન્ડિયામાં ટ્રકના પાછળ લખેલું હોય ને, ટ્રકના પાછળ શું લખેલું હોય? ફિર મિલેંગે, હે ને, એવું લખેલું હોય છે, ફિર મિલેંગે. એવી રીતે જે છે ને અહીંયા મહાપ્રભુજી કહે છે કે ફિર મિલેંગે, અને પાછો મળશે ને ત્યારે જે છે ને તને અવસર આપશું, પણ તું અત્યારે બ્રહ્મ સંબંધ વખતે બધી વસ્તુઓ તું સમર્પિત કરી દે, આલોકના અને પરલોકના સાધન સહિત. અને આ રીતે આપણે બધી રીતે સમર્પિત થઈએ એ તમારું ગદ્ય મંત્ર થયું. ઠાકોરજી પ્રસન્ન થયા. હવે ઠાકોરજીએ કહ્યું કે હવે પંચ જે છે ને આપણે સપ્તપદીઓની પ્રતિજ્ઞા બોલીએ, પંચાક્ષર મંત્ર બોલીએ. અને એ પંચાક્ષર મંત્રમાં તમે બોલો છો, હે કૃષ્ણ હું આપની છું, હે કૃષ્ણ હું આપની છું, હે કૃષ્ણ હું આપની છું. અને આ રીતે તમારું બ્રહ્મ સંબંધ થાય છે. તો બ્રહ્મ સંબંધ મંત્રમાં યાદ રાખજો, પહેલા તમે અષ્ટાક્ષર મંત્ર બોલો છો, એમાં શરણ ભાવના આવી ગઈ. બીજો તમે ગદ્ય મંત્ર બોલો છો, એમાં સમર્પણની ભાવના આવી ગઈ. અને ત્રીજો છે ને તમે પંચાક્ષર મંત્ર બોલો છો, એના અંદર સપ્તપદીઓની પ્રતિજ્ઞા આવી ગઈ. સપ્તપદીઓની પ્રતિજ્ઞા એટલે પેલા લૌકિક લગ્ન થાય ને, તમારા તમારા બધાના લગ્ન તો થયા છે, મારા પણ થયા છે. અને સાત ફેરા જે છે ને અમે લોકોએ લીધા, અને સાતે ફેરામાં એક એક પ્રતિજ્ઞા લેવાય છે. પત્નીને પ્રતિજ્ઞા લેવાની, પતિને પ્રતિજ્ઞા લેવાનું. તો આ સપ્તપદીઓની પ્રતિજ્ઞા જ્યાં સુધી ના હોય ત્યાં સુધી લગ્ન અધૂરા. તો અહીંયા જે છે ને પંચાક્ષર મંત્ર એટલે સપ્તપદીઓની પ્રતિજ્ઞા, અને એક પ્રકારથી આપણા વિવાહ ઠાકોરજી સાથે થઈ ગયા એ માનવાનું હોય છે. તો આ રીતે આપણને પણ બ્રહ્મ સંબંધ થયું, અને ઠીક આવી રીતે ઠાકોરજીએ જે છે ને મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધનું દાન કર્યું. અઢી શ્લોકના અંદર આ સંતાયેલા વિભાવના આપણે જોઈ. બ્રહ્મ સંબંધ થતાની સાથે શ્રી મહાપ્રભુજીએ પહેલો સવાલ મહાપ્રભુજીથી કર્યો. અહીંથી પ્રશ્ન શરૂ થાય છે.
મહાપ્રભુજીએ પહેલો પ્રશ્ન કર્યો કે કૃપાનાથ, બ્રહ્મ સંબંધથી શું થશે? શું કામ બ્રહ્મ સંબંધ લેવાનું? તો ઠાકોરજીએ જવાબ આપ્યો, બ્રહ્મ સંબંધ કરનાર સર્વેષામ દેહ જીવયોઃ સર્વદોષ નિવૃત્તિ. બ્રહ્મ સંબંધ કરનાર સર્વેષામ દેહ જીવયોઃ સર્વદોષ નિવૃત્તિ. બ્રહ્મ સંબંધ કરનાર, અહીંયા શબ્દ છે કરનાર. બ્રહ્મ સંબંધ લેવાથી નહીં, બ્રહ્મ સંબંધ કરવાથી. ફરીથી આવી જશે, તમે બ્રહ્મ સાથે સંબંધ કેવી રીતે કરશો? તો પાછું આવી ગયું ત્રણ વસ્તુ: સેવા કરવાથી, સત્સંગ કરવાથી અને સ્મરણ કરવાથી. રોજ તમે પૂછો કે હું સેવામાં કેટલી આગળ વધી, સત્સંગમાં કેટલી આગળ વધી, સ્મરણમાં કેટલી આગળ વધી, બ્રહ્મ સંબંધ લીધા મને કેટલા વર્ષ થઈ ગયા, મારો ઠાકોરજી સાથે સંબંધ જોડાયેલો છે કે મેં તોડી દીધું છે? બ્રહ્મ સંબંધ કરનાર, બ્રહ્મ સાથે સંબંધ કરવાથી. તો બ્રહ્મ સંબંધ માત્ર લેવાથી નહીં, યાદ રાખજો, તમારા મગજમાં બુદ્ધિમાં આવી ઇમ્પ્રેશન હોય કે બ્રહ્મ સંબંધ લેવાથી મારા તમામ દોષોનો નાશ થશે, તો અહીંયા નાશ પણ નથી થવાનું. અહીંયા શું કહ્યું છે? નિવૃત્તિ, સર્વ દોષ નિવૃત્તિ. નિવૃત્તિ એટલે દોષોનો નાશ નહીં, દોષો હટી જવા, દૂર થઈ જવા. બરોબર છે? દાખલા તરીકે જેમ તમે ગિરિરાજજીની પરિક્રમા કરો અને તમને ગિરિરાજજીની પરિક્રમા કરતા કરતા જે છે ને પાણીની જરૂર પડી, અને પાણીની જરૂર પડે તો તમે લોકો કુંડ પાસે જાઓ અને કુંડમાં તમે જોશો ત્યાં લીલ છવાયેલી છે, ગ્રીન કલર લીલ છવાયેલી હોય તો તમે શું કરો? તમારું પાત્ર નાખીને લીલને હટાવો અને પછી પાણી લો છો. બરોબર છે? થોડી વાર તમે ઊભા રહો, તમે જોશો કે જે લીલ હટી એ પાછી ભેગી થઈ ગઈ અને વચ્ચે આવી ગઈ. બરાબર ઠીક એવી રીતે જો તમે સેવા કરશો, સત્સંગ કરશો, સ્મરણ કરશો અને ઠાકોરજી સાથે સંબંધ બનાવી રાખશો તો તો દોષો દૂર દૂર રહેશે. અને જો તમે સેવા છોડી દેશો, સત્સંગ છોડી દેશો, સ્મરણ છોડી દેશો, તો પાછી લીલ આવી ગઈ એવી રીતે પાછા દોષો તમને પકડી લેશે. તો બ્રહ્મ સંબંધ કરવાથી, બ્રહ્મ સંબંધ લેવાથી નહીં. સર્વેશામ, સર્વેશામ એટલે કે ઇક્વલ રાઇટ્સ.
પેલો નાનો બાળક બ્રહ્મ સંબંધ લેશે તો એને પણ એટલું જ બેનિફિટ, ઓલ્ડ એજ વાળો બ્રહ્મ સંબંધ લેશે એને પણ એટલું જ બેનિફિટ, કોઈ સ્ત્રી બ્રહ્મ સંબંધ લેશે તો પણ એને એટલું જ બેનિફિટ, અને કોઈ પુરુષ બ્રહ્મ સંબંધ લેશે તો પણ એને એટલું જ બેનિફિટ. એક જેવો અધિકાર. વેદના અંદર વેદના અંદર બધાના અધિકાર જુદા જુદા બતાવ્યા. આ બ્રાહ્મણનો અધિકાર, આ ક્ષત્રિયનો અધિકાર, આ વૈશ્યનો અધિકાર, આ શૂદ્રનો અધિકાર, આ ગ્રહસ્થનો, આ બ્રહ્મચારીનો, આ વાનપ્રસ્થનો, આ સંન્યાસીનો, આ સ્ત્રીનો, આ પુરુષનો. અહીંયા ઠાકોરજીએ કહ્યું કે બ્રહ્મ સંબંધ જેને જેને પણ અપાશે એ લોકોને એક જેવો અધિકાર મળશે. અને થશે શું બ્રહ્મ સંબંધથી? તો બ્રહ્મ સંબંધ કરવાથી દેહ સંબંધિત દોષ એટલે કે શરીર સંબંધિત દોષ અને એના અંદર રહેલો જીવ સંબંધિત દોષનું ની નિવૃત્તિ થશે, નાશ નહીં થાય. શ્રી મહાપ્રભુજીએ બીજો સવાલ કર્યો, કૃપાનાથ, આ બ્રહ્મ સંબંધથી જે દોષોની નિવૃત્તિ થાય છે એ કેટલા પ્રકારના દોષ છે? તો મહાપ્રભુજીને જવાબ આપ્યું, દોષાહ પંચવિધાહ સ્મૃતાહ સહજા દેશ કાલોત્થા લોકવેદ નિરૂપિતાહ સંયોગજાહ સ્પર્શજાશ્ચ ન મંતવ્યાહ કથંચન. વલ્લભ, પાંચ પ્રકારના દોષ છે અને એ પાંચ પ્રકારના દોષોની નિવૃત્તિ થાય છે. હવે મહાપ્રભુજીને પાંચ પ્રકારના દોષ સમજવા છે, આપણને પણ સમજવા છે કયા કયા પ્રકારના દોષ છે. પહેલો દોષ છે સહજા, સહજ દોષ. સહજ દોષ એટલે ઇનબિલ્ટ દોષ, બાય ડિફોલ્ટ આપણને મળેલા, જન્મતાની સાથે જ આપણા અંદર આવી ગયેલા દોષો. આપણે ઠાકોરજીને વિનંતી કરીએ કે અરે કૃપાનાથ, અમે તો જન્મ હમણાં લીધું છે, પહેલી શ્વાસ લીધી છે અને અમને જે છે ને દોષ આપી દીધા, આ ઠીક ના કર્યું. અમે કંઈક કરીએ, એવો ગડબડ કામ કરીએ તો અમને દોષ આપો તો ઠીક છે. ઠાકોરજીએ કીધું કે એ જ તો મને જોવું છે કે તું તો તારા દોષો કેવી રીતે કાઢે છે, મને જોવું છે. અને ઠાકોરજીએ તો પહેલા જ કીધું છે કે આ આખો વિશ્વ મેં ક્રિએટ કર્યું છે અને તમે લોકો જે છે ને મને આનંદ આપનારા છો, અને જે છે ને મને જોવું છે કે તમે લોકો દોષ કાઢવા માટે શું શું કરો છો, એ જ તો જોવાની મજા આવે. બરોબર છે, એ જ જોવાની મજા આવે. આપણે જે છે ને આપણે તો ઠાકોરજીને પોઢાવી દઈએ, પણ તમને શું લાગે છે કે ઠાકોરજી રિયલી પોઢી ગયા?
જાગતા પણ હોય અને જોતા પણ હોય કે પતિ પત્નીના ઝઘડા કેવી રીતે ચાલે છે, દીકરા દીકરીઓ સાથે કેટલી માથાકૂટ ચાલે છે સેવા માટે, એ બધું જોતા હોય ઠાકોરજી. આપણને લાગે ટેરા આવી ગયા એટલે હવે જે છે ને ઠાકોરજી જોશે નહીં, ઠાકોરજી બધું જોવે છે. તો સહેજ દોષ એટલે શું? ઇનબિલ્ટ દોષ, બાય ડિફોલ્ટ આપણા અંદર આવેલા દોષ. ઘણીવાર આપણને એમ ન થતું, એમ થતું નથી કે આવા મા બાપને આવી સંતાન ક્યાંથી થઈ ગઈ અને આવા સંતાનને આવા મા બાપ ક્યાંથી થઈ ગયા. કોઈ જે છે ને બહુ રૂપાળો હોય અને કોઈ જે છે ને એકદમ બ્લેક હોય, કોઈ જે છે ને બહુ ગુસ્સાવાળો હોય, કોઈ જે છે ને બહુ હસમુખો હોય, કોઈ જે છે ને આખો દિવસ રડતો હોય, કોઈ જે છે ને એવો હોય કે જે બહુ જિદ્દી ને જબરો હોય. કોઈ જબરો હોય તો બાજુમાં એની બેન કે ભાઈ જે છે ને બહુ સીધો પણ હોય છે. પછી આપણને એમ થાય કે એક જ રસોઈમાં જમે છે, એક જ મા બાપની સંતાન છે, તે છતાં પણ આ લોકોમાં આટલું ભેદ. આ બધું શું છે? આ બધું ક્રિએટ ઠાકોરજીએ કર્યું છે. સહજ દોષ, સહજ દોષ જે છે આપણા અંદર છે. દરેકનો પોતપોતાનો એક નેચર તો હોય જ, અને એ નેચર વાઇઝ જે છે ને તમારી સેવા છૂટે છે, સત્સંગ છૂટે છે, સ્મરણ છૂટે છે. બહુ જિદ્દી અને જબરો હોય, એનાથી સેવા લેવી હોય તો તમે લઈ શકો. એને સમજાવવું બહુ મુશ્કેલ. પોતે જિદ્દી હોય તો એ પોતાની જીદ કરશે જ, પછી ઠાકોરજીની સેવામાં એનું ચિત્ત નહીં લાગે. કોઈનો બહુ ગુસ્સાવાળો સ્વભાવ હોય, એને જો કહીએ તું ઠાકોરજીની સેવા કરને, અને શોર્ટ ટેમ્પર્ડ હોય તો વાતે વાતે ભડકી જાય. તો એ બધું શું છે? એ સહેજ દોષના અંદર આવે છે. એવી રીતે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બ્રાહ્મણ ભણવાનું અને ભણાવવાનું જ કામ કરે. જો એ બ્રાહ્મણને કહેવામાં આવે કે સામેવાળા વ્યક્તિને જઈને એક થપ્પડ મારી આવો, તો એ કહેશે કે ના ના, આ આ વસ્તુ મારાથી નહીં થાય, હું થપ્પડ નહીં મારી શકું, હું એને સમજાવી શકું, હું સમજી શકું, બાકી મારું કામ નહીં થપ્પડ મારવાનું. બીજો આવે છે ક્ષત્રિય. ક્ષત્રિયને બોલો ને કે સામેવાળાને થપ્પડ મારીને આવો, તો એ મારીને આવશે. એ કહેશે કે હું મારીને આવું છું, તું મને શું આપશે? ક્ષત્રિય એવો હોય. વૈશ્ય, વૈશ્યના અંદર તમે લોકો બધા આવી જાઓ છો, બધા બિઝનેસમેન. સામેવાળાને ટોપી કેમ પહેરાવવી એ આવડ જે તમારા અંદર છે એ બીજાના અંદર નથી.
અને તમને પણ જે છે ને કોઈ કહી દે કે સામેવાળાને થપ્પડ મારીને આવો, કહી દેશો તમે કે ના ના, થપ્પડ મારવાનું કામ મારું નહીં, હું ટેક્ટફુલી જે છે ને એનાથી કામ લઈ લઈશ, તમે જોતા જાઓ ને થપ્પડ માર્યા વગર જ હું કામ લઈ લઈશ. અને એ તમારામાં એ યોગ્યતા છે, વગર મારે જે છે ને તમે લોકો કામ લઈ લો છો, પણ થપ્પડ મારવાનું કામ તમારું નહીં. અને શૂદ્ર શૂદ્ર જે છે ને હાર્ડ વર્કિંગ. તમે લોકો અમદાવાદ જતા હશો, મુંબઈ જતા હશો અને ટ્રેનમાં પણ જવાનું થતું હશે, અને તમે ઘણી બધી બેગ્સ લઈને જાઓ છો અને તમે લોકો કુલીને બોલાવો છો. કુલી જે છે ને એક જ કુલી હોય, એ માથા ઉપર પાંચ પાંચ છ છ બેગ રાખી દે, અને વજન તમે જે એક બેગને ઉચકીને ન જઈ શકો એ પાંચ પાંચ બેગને ઉચકીને જાય છે. આપણને નવાઈ લાગે, આનામાં શક્તિ ક્યાંથી આવી ગઈ? તો એ શૂદ્ર હોય છે, એના અંદર શક્તિ હોય છે. તો કહેવાનો તાત્પર્ય કે અલગ અલગ પ્રકારના લોકો હોય છે અને એ પ્રમાણે જે છે ને એ લોકોનું નેચર હોય છે.